ચંચુલા ચંચુલાની પ્રાર્થના ચંચુલા ચંચુલાની પ્રાર્થનાથી બ્રાહ્મણનું એને પૂરું શિવપુરાણ સંભળાવવું અને સમયાનુસાર શરીર છૂટ્યા પછી શિવલોકમાં જઈને ચંચુલાનું પાર્વતીજીની સખી થવું અને સુખી થવું. સૂતજી બોલ્યા, શૌનક, એક દિવસ પરમાનંદમાં નિમગ્ન થયેલી ચંચુલાએ ઉમાદેવી પાસે જઈને પ્રણામ કર્યા અને હાથ જોડીને સ્તુતિ કરવા લાગી. ચંચુલા બોલી, ગિરિરાજનંદિની સ્કંદ માતા ઉમે, માનવોએ સદા આપની સેવા કરી છે. સમસ્ત સુખોનું પ્રદાન કરનાર શંભુપ્રિય, આપ બ્રહ્મ સ્વરૂપિણી છો. બ્રહ્મા અને વિષ્ણુ વગેરે દેવતાઓના આપ આરાધ્યા છો. તમે સ્વયં સગુણ અને નિર્ગુણ છો. તમે જ સૂક્ષ્મ સચ્ચિદાનંદ રૂપિણી આદ્યા પ્રકૃતિ છો. તમે જ સંસારની સૃષ્ટિ કરો છો, પાલન કરો છો અને સંહાર પણ કરો છો. ત્રણેય ગુણોનો આશ્રય પણ તમે જ છો. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વર એ ત્રણેય દેવતાઓનું આવાસસ્થાન છો અને એમની ઉત્તમ પ્રતિષ્ઠા કરનારા પરાશક્તિ પણ આપ જ છો. સૂતજી કહે છે, શૌનક, જેને સદગતિ પ્રાપ્ત થઈ ગઈ હતી તે ચંચુલા આ રીતે મહેશ્વર પત્ની ઉમાની સ્તુતિ કરીને નત નતમસ્તકે ઊભી રહી અને ચૂપ થઈ ગઈ. એના નેત્રોમાં પ્રેમના અશ્રુબિંદુઓની ઝડી લાગી ગઈ, હેલી જામી ગઈ. ત્યારે કરુણામયી શંકરપ્રિયા ભક્ત વત્સલા પાર્વતી દેવીએ ચંચુલાને સંબોધિત કરીને ખૂબ જ પ્રેમપૂર્વક આ રીતે કહેવા લાગ્યા. પાર્વતીજી બોલ્યા, સખી ચંચુલે સુંદરી, હું તારી સ્તુતિથી અત્યંત પ્રસન્ન થઈ ગઈ છે. બોલ, કયું વરદાન જોઈએ છે? તારી માટે હું સર્વ કાંઈ આપી શકું છું. કશુંય અદેય નથી. ચંચુલા બોલી, નિષ્પાપ ગિરિરાજકુમારી, મારા પતિ બેદુંગ આ વખતે ક્યાં હશે? એમની કેવી ગતિ થઈ હશે એ હું જાણતી નથી. કલ્યાણમયી દીનવત્સલે, હું મારા એ પતિદેવને જે રીતે મળી શકું એવો ઉપાય આપ કરો. મહેશ્વરી મહાદેવ, મારા પતિ એક શૂદ્ર જાતની વેશ્યા તરફ આસક્ત હતા અને પાપમાં પડેલા હતા. એ મારા પહેલાં જ મૃત્યુ પામ્યા હતા. કોણ જાણે એમની શી ગતિ થઈ હશે? ગિરિજા બોલ્યા, બેટી, તમારો બિંદુક નામનો પતિ બહુ મોટો પાપી હતો. એનું અંતઃકરણ જ દૂષિત હતું. વેશ્યાનો સંગ કરનારને મહામૂઢ મૃત્યુ પછી નરકમાં પડ્યો અને અગણિત વર્ષો સુધી નરકમાં વિવિધ પ્રકારના દુઃખો ભોગવીને તે પાપાત્મા પોતાના બાકી રહેલા પાપને ભોગવવા માટે વિંધ્ય પર્વત પર પિચાસ થયો છે. આ વખતે પણ તે પિચાસ અવસ્થામાં જ છે અને વિવિધ પ્રકારના કલેશો સહન કરી રહ્યો છે. એ દુષ્ટ ત્યાં જ વાયુપાન કરીને રહે છે અને સદા સર્વે પ્રકારના કષ્ટો સહન કરે છે. સૂતજી કહે છે, શૌનક, ગૌરી દેવીની આ વાત સાંભળીને ઉત્તમ વ્રતનું પાલન કરનારી ચંચુલાએ એ વખતે પતિના મહાન દુઃખે દુઃખી થઈ ગઈ અને પછી મનને સ્થિર કરીને એ બ્રાહ્મણ પત્નીએ વ્યથિત હૃદયથી મહેશ્વરીને પ્રણામ કરીને ફરીથી પૂછ્યું. ચંચુલા બોલી, મહેશ્વરી, મહાદેવી, મારા પર કૃપા કરો અને દૂષિત કર્મ કરનાર મારા એ દુષ્ટ પતિનો હવે ઉદ્ધાર કરો. દેવી, કુત્સિત બુદ્ધિવાળા મારા એ પાપાત્મા પતિની કયા ઉપાયથી ઉત્તમ ગતિ થાય તે શીઘ્ર જણાવો અને આપને મારા નમસ્કાર હો. પાર્વતીજીએ કહ્યું, તારો પતિ જો શિવપુરાણની પુણ્યમયી ઉત્તમ કથા સાંભળે તો બધી દુર્ગતિમાંથી મુક્ત થઈને ઉત્તમ ગતિને પ્રાપ્ત કરી શકે છે. અમૃત સમા મધુર અક્ષરોથી યુક્ત ગૌરી દેવીના આ વચન આદરપૂર્વક સાંભળીને હાથ જોડીને મસ્તક નમાવીને વારંવાર પાર્વતીજીને પ્રણામ કર્યા અને પોતાના પતિના સમસ્ત પાપોની શુદ્ધિ તથા ઉત્તમ ગતિની પ્રાપ્તિ માટે પાર્વતીજીને આવી પ્રાર્થના કરી કે મારા પતિને શિવપુરાણનું શ્રવણ કરાવવાની વ્યવસ્થા થવી જોઈએ. એ બ્રાહ્મણ પત્નીની વારંવારની પ્રાર્થનાથી શિવપ્રિયા ગૌરી દેવીને બહુ દયા આવી. એ ભક્ત વત્સલા મહેશ્વરી ગિરિરાજ કુમારીએ ભગવાન શિવની ઉત્તમ કીર્તિનું ગાન કરનાર ગંધર્વરાજ તુંબરુને બોલાવીને પ્રસન્નતાપૂર્વક આ પ્રમાણે કહ્યું, તુંબરો, તમારી પ્રીતિ ભગવાન શિવજીમાં છે. તમે મારા મનની વાત જાણીને મારા ઈચ્છિત કાર્યને સિદ્ધ કરવા વાળા છો, એટલે હું તમને એક વાત કહું છું, તમારું કલ્યાણ થાઓ. તમે મારી આ સખી સાથે તરત જ વિંધ્ય પર્વત પર જાઓ. ત્યાં એક મહાઘોર અને ભયંકર પિચાસ રહે છે. એનો વૃતાંત તમે આરંભથી જ સાંભળો. હું તમને પ્રસન્નતાપૂર્વક બહુ બધું જ જણાવું છું. પૂર્વજન્મમાં તે પિચાસ બિંદુક નામનો બ્રાહ્મણ હતો. મારી આ સખી ચંચુલાનો પતિ હતો, પરંતુ તે દુષ્ટ વેશાગામી થઈ ગયો. સ્નાન સંધ્યા વગેરે નિત્ય કર્મો છોડીને અપવિત્ર રહેવા લાગ્યો. ક્રોધને લીધે એની બુદ્ધિ પર મૂઢતા છવાઈ ગઈ હતી.
તેને કર્તવ્ય પાલનનો વિવેક રહ્યો ન હતો. અભક્ષ્યાભક્ષ્ય કરતો, સજ્જનોનો વેશ અને દૂષિત વસ્તુઓનું દાન લેતો હતો. આ જ એનું સ્વાભાવિક કર્મ બની ગયું હતું. અસ્ત્ર શસ્ત્ર લઈને ફરતો અને હિંસા કરતો. ડાબે હાથે ખાવાનું ખાતો હતો. દીનજનોને પીડા આપતો હતો. ક્રૂરતાપૂર્વક અન્યોના ઘરમાં આગ ચાંપી દેતો હતો. ચાંડાલો સાથે એને પ્રેમ હતો. દરરોજ વેશ્યાના સંપર્કમાં રહેતો હતો. બહુ દુષ્ટ હતો. તે પાપી પોતાની પત્નીનો ત્યાગ કરીને દુષ્ટોના સંગમાં જ આનંદ માણતો હતો અને મરણ સુધી દુરાચારમાં જ ફસાયેલો રહ્યો. અંતકાળ આવતા તે મરણને શરણ થયો ને પાપીઓનું જે ભોગસ્થાન એવું ઘોર યમનગરમાં ગયો. ત્યાં પણ ઘરા નરકને ભોગવીને તે દુષ્ટાત્મા જીવ આ સમયે વિંધ્ય પર્વત પર પિશાચ બનેલો છે. ત્યાં જ એ દુષ્ટ પિશાચ પોતાના પાપોનું ફળ ભોગવી રહ્યો છે. હે તંબુરુ, તમે એની સામે પ્રયત્નપૂર્વક શિવપુરાણની દિવ્ય કથાનું પ્રવચન કરો. દિવ્ય કથા પરમ પુણ્યમયી તથા સમસ્ત પાપોનો નાશ કરનારી છે. શિવપુરાણની કથાનું શ્રવણ સર્વથી ઉત્કૃષ્ટ પુણ્ય કર્મ છે. એનાથી એનું હૃદય શીઘ્ર જ સમસ્ત પાપોથી શુદ્ધ થઈ જશે અને પ્રેત યોનિમાંથી મુક્ત થઈ જશે. એ દુર્ગતિમાંથી મુક્ત થવાથી બિંદુંગ નામના પિશાચને મારી આજ્ઞાથી વિમાન તરફ બેસાડી વિમાન પર બેસાડીને તમે ભગવાન શિવજીની સમીપે લઈ આવો. સૂતજી કહે છે, શૌનક, મહેશ્વરી ઉમાના આ પ્રકારના આદેશ પર ગંધર્વરાજ તંબુરુ મનમાં અને મનમાં બહુ પ્રસન્ન થયા. એમણે સ્વયંના ભાગ્યની સરાહના પ્રશંસા કરી. ત્યાર પછી એ પિશાચની સતી સાધ્વી પત્ની ચંચુલાને સાથે વિમાન પર બેસીને નારદના પ્રિય મિત્ર તુંબરુ ઝડપથી વિંધ્યાચલ પર્વત પર ગયા, જ્યાં પેલો પિશાચ રહેતો હતો. ત્યાં જઈને તેમણે પિશાચને જોયો. એનું શરીર વિશાળ હતું. મુખનો દાઢીનો ભાગ બહુ મોટો હતો. એ ઘડીકમાં હસે, ઘડીકમાં રડે અને ઘડીકમાં ઉછળકૂદ કરી લેતો. એની આકૃતિ ખૂબ જ વિકરાળ હતી. ભગવાન શિવજીની ઉત્તમ કીર્તિનું ગાન કરનાર મહાબલી તુંબરુએ એ અત્યંત ભયંકર પિશાચને પાશોથી જકડી બાંધી લીધો. ત્યાર પછી તુંબરુએ શિવપુરાણની કથા વાંચવાનો નિશ્ચય કરીને મહોત્સવયુક્ત સ્થાન અને મંડપ વગેરેની રચના કરી.
એટલામાં જ સંપૂર્ણ લોકમાં ખૂબ જ ઝડપથી એવો પ્રચાર થઈ ગયો કે દેવી પાર્વતીજીની આજ્ઞાથી એક પિશાચના ઉદ્ધાર કરવાના હેતુથી શિવપુરાણની ઉત્તમ કથાનું શ્રવણ કરાવવા માટે તુંબરુ વિંધ્ય પર્વત પર ગયા છે. પછી તો આ કથા સાંભળવાના લોભે કરીને ઘણા બધા દેવર્ષિ પણ તરત જ ત્યાં પહોંચી ગયા. આદરપૂર્વક શિવપુરાણ સાંભળવા માટે આવેલા શ્રોતાજનોનો એ પર્વત પર ખાસો બહુ મોટો અદ્ભુત કલ્યાણકારી સમાજ એકત્ર થઈ ગયો. પછી તુંબરુએ પિશાચને પાશોથી બાંધીને આસન પર બેસાડ્યો અને હાથમાં વીણા લઈને ગૌરીપતિની કથાનું ગાન શરૂ કર્યું. પ્રથમ અર્થા અર્થાત વિશ્વેશ્વર સંહિતાથી માંડીને સાતમી વાયુ સંહિતા સુધી મહાત્મ્ય સહિત શિવપુરાણની કથાનું તેમણે સ્પષ્ટ વર્ણન કર્યું. સાતે સંહિતાઓ સહિત શિવપુરાણનું આદરપૂર્વક શ્રવણ કરીને તે બધા શ્રોતા પૂર્ણતઃ કૃતાર્થ થઈ ગયા. એ પરમ પુણ્યમય શિવપુરાણની શિવપુરાણ સાંભળીને પેલા પિશાચે પોતાના બધા જ પાપો ધોઈ નાખ્યા અને પૈશાચિક શરીરનો ત્યાગ કરી દીધો. પછી તો તરત જ એનું રૂપ દિવ્ય બની ગયું. અંગ કાંતિ ગૌરવર્ણ થઈ ગયું. શરીર પર શ્વેત વસ્ત્ર તથા સર્વે પ્રકારના પુરુષોચિત આભૂષણો એના અંગોને શોભા આપવા લાગ્યા. તે ત્રિનેત્રધારી ચંદ્રશેખર રૂપ થઈ ગયું. આ રીતે દિવ્ય દેહધારી થઈને શ્રીમાન બિંદુક પોતાની પ્રાણવલ્લભા ચંચુલાની સાથે સ્વયં પણ પાર્વતી વલ્લભ શિવજીના ગુણગાન કરવા માંડ્યું. એની સ્ત્રીને આ રીતે દિવ્ય રૂપથી સુશોભિત જોઈને પેલા બધા દેવર્ષિ બહુ મોટા આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. એમનું ચિત્ત પરમાનંદથી પરિપૂર્ણ થઈ ગયું. ભગવાન મહેશ્વરનું તે અદ્ભુત ચરિત્ર સાંભળીને તે બધા શ્રોતા પરમ કૃતાર્થ થઈને પ્રેમપૂર્વક શિવ શ્રી શિવજીનું યશોગાન કરતા કરતા પોતપોતાના ધામે રવાના થઈ ગયા. દિવ્ય રૂપધારી શ્રીમાન બિંદુક સુંદર વિમાન પર પોતાની પ્રિયતમાની પાસે બેસીને સુખપૂર્વક આકાશમાં સ્થિત થઈને શોભી રહ્યો હતો. ત્યાર પછી મહેશ્વરના સુંદર અને મનોહર ગુણોનો ગાન કરતા કરતા પોતાની પ્રિયતમા ચંચુલા તથા તુંબરુ સાથે બિંદુક બ્રાહ્મણ તરત જ શિવધામમાં પહોંચી ગયો. ત્યાં ભગવાન મહેશ્વર અને પાર્વતી દેવીએ પ્રસન્નતાપૂર્વક બિંદુકનો ખૂબ સત્કાર કર્યો અને પોતાના પાર્ષદો બનાવી અને પોતાનો પાર્ષદ બનાવી લીધો. એની પત્ની ચંચુલા પાર્વતીજીની સખી થઈ ગઈ. એ ધનીભૂત જ્યોતિ સ્વરૂપ પરમાનંદમય સનાતન ધામમાં અવિચલ નિવાસ પામીને એ બંને દંપતી પરમ સુખી થઈ ગયા. અધ્યયન. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય.